Visavadar માં છેલ્લા 18 દિવસથી માલધારી સમાજ વહીવટી તંત્ર, સ્થાનિક તંત્રની સામે બાયો ચડાવીને બેઠું છે. જેમાં છેલ્લા 18 દિવસથી Visavadar માં માલધારી સમાજના આગેવાનો વહીવટી તંત્ર સામે આક્રોશમાં જોવા મળી રહ્યા છે, કારણ કે જે રીતે વહીવટી તંત્ર દ્વારા ગૌચરની જમીનો લઈ લેવામાં આવી છે અને તેમને પરત નથી કરવામાં આવી, તે મુદ્દાને લઈને તેઓ સતત આક્રોશમાં જોવા મળી રહ્યા છે. જેમાં માલધારી સમાજ દ્વારા એવા આરોપો લગાવવામાં આવી રહ્યા કે છેલ્લા 18 દિવસથી અમે અહીંયા ધરણા કરી રહ્યા છીએ, છતાં પણ સ્થાનિક તંત્રનો એક પણ વ્યક્તિ અમને જોવા માટે નથી આવ્યો, તે પછી ધારાસભ્ય જ કેમ ન આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારીએ છીએ. જો કે આ નિવેદન આવ્યા બાદ પોલીસે તેમના ઘરમાંથી જ તેમની ધરપકડ કરી લીધી હતી અને ત્યારબાદ અન્ય માલધારી સમાજના આગેવાનોમાં રોષનો માહોલ જોવા મળી રહ્યો છે. તો આ મુદ્દા અંગે તેમણે વધુમાં શું કહ્યું, એકવાર તેમની પાસેથી સાંભળી લઈએ.
2008થી લડી છે એક ધારા, તો અમારો હુકમ થઈ ગયો, અમે આપણી સીટો એને તૈયાર નથી કરી હજી. ટિકિટે આજ કરી દઉં કાલ કરી દઉં જવાબ એમ દીધે રાખ્યા. પછી અમે પાછા આપવા ઉપર બેઠા હતા. અમને 3 મહિનાનું લેખિત આપ્યું ટીડીઓ સાહેબે કે 3 મહિનામાં અમે ખાલી કરી દેવું, તો હજી એને ખાલી કરી અમને દીધું નથી. 9 મહિના થયા. તો પાછા અમે આપવા ઉપર બેઠા 7મા મહિનાની 7 તારીખે, તે અમે 6 જમણ બેઠા. શનિવારની રાત, રવિવારની રાત, શનિવારની રાત સાંજ થતી હતી અને રવિવાર રાતથી રવિવાર ગણાય. રાતે અમે 12:30 ભરીને કે હાલો કે લેબોરેટરી કરવા જ આવી છે, તમે ખાઈને બેહો સપા પર. મેં કાંઈ વાંધો ના, હાલો લેબોરેટરી કરીએ. તમે દવાખાને લેબોરેટરી કરીને અમને અહીં પંચાયત પાસે ઉતારીને વીઆઈ ગયા. તે દૂર અમે અહીંયા આપવા ઉપર બેઠા છીએ એક ધારા. તો અમને કોઈ કાર્યવાહી, ત્યાં મામલતદારે બેઠા તો કોઈ ધારાસભ્ય, કોઈ અધિકારીઓ અમારી પાસે સાવણીએ મુલાકાત કરવા આવ્યા નથી. તો હું કાંઈ અમે મતદાર નથી ધારાસભ્યના, તો અમારી મુલાકાત તો લેવી જોઈએ ને ધારાસભ્યની. તો અમારી પાસે કોઈ આવ્યું જ નથી, નથી અધિકારીઓ આવ્યા, નથી કાંઈ આવ્યું. લખીને દઈ દઈએ. પછી અમારી પાસે 12 નંબર લખાવ્યા હતા, તો આની માટે કાંઈ કાર્યવાહી કરી નથી. અમને લખીને મને આપી દીધું કે આ છૂટું છે. અમે રિસર્ચ કરી આવ્યા છીએ, ત્યાં ખાલી થોડું થોડું ફેરવી નાખ્યું છે, અમુક ઠેકાણે એમના હજી પેક છે. તો એ લોકોએ કાંઈ કાર્યવાહી એની માથે નથી, લખીને આપી દીધું. અને સારવાર જાય તો અમારી વાંહે થાય કે મને જમીન આપેલી. આમાં કાંઈ આ પંચાયતનું લખાણ છે, તાલુકા પંચાયતનું, આમાં લખીને આપ્યું, આમાં કોઈ દબાણ દૂર થઈ ગયેલું છે, આમાં કોઈની માલિકી જમીન નથી. આ 257 છે, 233 નંબરનો સર્વે નંબર છે, 98 નંબરના સર્વે નંબરમાં દબાણ છે. આમાં લખી નાખ્યું વન વિભાગ આપી દીધું ઝાડવા વાવવા. તો અમે ત્યાં ગયા લઈને, કે આ પરિપત્ર અમે લઈને ગયા ને તો અમને એને લખીને આપી કે અમે ના મંજૂર આપી દીધી. ભાઈ અમારે ગૌસરની અંદર અમે ન હક ધરાવી શકીએ. રેવન્યુ જમીન હોત તો અમે લઈ શકીએ, કે એના બાપાની જમીન હોત તો અમને કે તો અમે ઝાડવા વાવી શકીએ. આ ગૌસરની છે, ગાવું માટેની છે જમીન, આમાં એ કોઈ વસ્તુ કરી શકશે નહીં. એ કે અમે ના પાડી દીધી કે અમારે એ જમીન જોતી નથી વિભાગવાળી, એ ગૌસરની જમીન છે, ગૌસર ગાવું માટે રહીએ, એમાં અમે ન ઝાડવા વાવી શકીએ.
આવી રીતે અમને લખીને આપી દીધું કાગળિયો કે ખુલ્લી જમીન છે, તો આની માથે કાર્યવાહી કેમ નથી કરતી? તમામ અધિકારીઓ આમાં સંડવાયેલા લાગે છે, તો આ કાર્યવાહી કરતા બીતા લાગે છે. તો કાર્યવાહી કરી નાખો ને એની માથે લેન્ડ કેબિન કરી નાખો. હા, અમે સબૂત દઈ કે અહીંયા પેક છે. તો અમારે હું પછી અમે આજ તારીખ છે, આજ 26 તારીખે અમે લેન્ડ કે દી આવ્યા છે લખાણ કે આ 28 તારીખ સુધી આની કાર્યવાહી નહીં થાય તો હું આત્મવિલેપન કરે તાલુકા પંચાયતે આવી.
લોકઅપમાં જમા કર્યો છે અને એના સમર્થનમાં અમે બધા આવ્યા છીએ. ટીડીઓ તલાટી સાહેબ તો કંઈ બોલતા જ નથી સાહેબ. એને ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે પૈસા આપેલા છે. કાલે એની હાજરીમાં ધમકી આપી છે ભૂમાફિયાઓ દ્વારા કે અહીંયા આવતા નહીં, આમ કરી નાખું, તેમ કરી નાખું, ગેર અપશબ્દ બોલ્યા છે એ લોકો. તો અત્યારે અધિકારીની હાજરીમાં જો ધમકી દે તો ટીડીઓ સાહેબ, તલાટી સાહેબ કંઈ બોલ્યા નહીં. એને કીધું ભાઈ તમે જોવો છો ને, કે ભાઈ અમે જોઈએ છીએ, પણ કે અમારે કે અમે કાંઈ ન કરી શકીએ, એવો જવાબ આપીને વયા ગયા છે.